હું કિરણભાઈ સુરેશભાઈ ઝાલા, જામનગરમાં નવ માર્ચ સવારે અગિયાર ને બાવને શમશાનગરથી નીકળતો હતો મારા કામે, ત્યારે મને ત્રણ સમય ઊભો રાખી અને મને મારવા જ માંડ્યા. સીધા મારા ચશ્મા ઝૂંટી લીધા અને હું જ્યારે મને બીજી પબ્લિકે છોડાયો અને બહાર નીકળવા માંડ્યો ને ત્યાંથી, ત્યારે મારા સ્કૂટરમાં પરાણે બેસી ગયા અને મારા ખિસ્સામાંથી પૈસાની લૂંટ કરી અને બીજા સ્કૂટરમાં એક છોકરીને બેસાડી કે હાલ મારી બેનને ભેગી લઉં છું એમ કરી અને મારી પાછળ જે ત્રણેય બેસી ગયા અને બીજા સ્કૂટરમાં બીજી છોકરીને બેસાડી અને હની ટ્રેપમાં મને ફસાવવાની કોશિશ કરી. પછી મેં ખૂબ રાડારાડી કરી અને દેકારા કર્યા ચાલુ સ્કૂટર અને પછી આગળ પેટ્રોલ પંપ હતો, ત્યાં પેટ્રોલ પંપ આગળ એ લોકોએ મારા સ્કૂટરમાંથી ચાવી કાઢી લીધી, એટલે મેં સીધી પેટ્રોલ પંપમાં સ્કૂટર ગાળી દીધું, એટલે અહીંયા બધું કેમેરામાં આવે. એ પછી જે કાંઈ છે પછી એ લોકો એકદમ ઢીલા પડી ગયા અને એ પછી મેં સામેથી જ સીધો રાજ મારકણા કરીને જ એનો ફોટો પાડી લીધો અને એ ફોટો બધી જગ્યાએ મેં વાયરલ કર્યો અને એ પછી સાહેબને ફરિયાદ કરી. એ ફરિયાદ કર્યા પછીથી બધું એક્શન થયું ને અત્યારે એ ત્રણેય જણા જેલમાં છે. અને આજે જે છોકરી પકડાણી છે એ એમાં એ એની ટ્રેપમાં આવતી આજે પકડાણી છે, એ અત્યારે એ પણ અત્યારે એ લોકો એને લઈ ગયા છે. પંદરસો રૂપિયા ખિસ્સામાંથી કાઢી લીધા છે મારા. ત્રણ જણ હતા અને એક લેડીઝ હતી. એટલે મને બે બે જે નિર્જન ગલી જેમાં લઈ જવાનું કર્યું કે હાલ આમ સાઈડમાં લઈ લે એટલે આપણે અહીંયા પતાવટ કરી નાખીએ એમ કરીને ગમે મારી પાસે વધારે પૈસા પડાવવાનું કરવું હતું, પણ મેં વધારે રાડા રાડીને દેકારા કર્યા એટલે પબ્લિક ભેગું થવા માંડ્યું અને મારા સ્કૂટરમાંથી ચાવી કાઢીને પછી પછી ઢીલા પડી ગયા ને પછી ભાગી ગયા એ લોકો.
Jamnagar city B division police સ્ટેશનમાં જે થોડા સમય પહેલાં એક લૂંટનો બનાવ બનેલો હતો, જેમાં વાહન દ્વારા અથડાવી, ભટકાડી અને એક્સિડન્ટ કરી અને ત્યારબાદ બંને વ્યક્તિ તેમજ એક મહિલા દ્વારા આ જે ફરિયાદી છે તેની પાસેથી આશરે પંદરસો જેટલા રૂપિયા પડાવી લેવામાં આવેલા હતા. આ ફરિયાદ દાખલ થયા બાદ જે અગાઉ બંને પુરુષ આરોપીઓની અટક થઈ હતી અને તેની ઓળખ પરેડ કરવામાં આવેલી હતી. હાલ જે મહિલા આરોપી છે જેનું નામ છે સંગીતા ઉર્ફે ભૂરી, ડોટર ઓફ રાજુભાઈ નામદેવ, તેને પણ અટક કરી અને તેને ઓળખ પરેડ માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.